નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગાંધીધામમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. નગરપાલિકા, વહીવટીતંત્ર, બીએસએફ અને જિલ્લા પોલીસના સહયોગથી શહેરના નવનિર્મિત આંબેડકર ફ્લાયઓવર બ્રિજ ઉપર દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષની જેમ આજે પણ ભારત સહિત વિશ્વના ઘણા દેશો આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે. યોગ માત્ર શારીરિક જ નહીં, પરંતુ માનસિક સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. આ જ કારણ છે કે સમગ્ર વિશ્વમાં યોગને પ્રોત્સાહન આપવા માટે યોગ દિવસની ઉજવણી કરવામાં આવે છે, ત્યારે ગાંધીધામમાં પણ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. નગરપાલિકા, વહીવટીતંત્ર, બીએસએફ અને જિલ્લા પોલીસના સહયોગથી શહેરના આંબેડકર ફ્લાયઓવર ઉપર દસમા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં જિલ્લાના પોલીસ વડા સાગર બાગમાર, ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી, નગરપાલિકા પ્રમુખ તેજસ શેઠ, મામલતદાર, સામાજિક સંસ્થાઓ, શાળાના બાળકો, બીએસએફના જવાનો, પૂર્વ કચ્છ પોલીસના અધિકારીઓ અને કર્મચારીઓ, શહેરીજનો સહિત મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા.
યોગ દિવસ નિમિત્તે સમગ્ર યોગ પ્રેમીઓને હું ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન આપું છું. આજે આપણને ગૌરવ થાય કે આપણા દેશના વડાપ્રધાન શ્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજીના નેતૃત્વમાં સમગ્ર વિશ્વએ આપણા યોગને અપનાવ્યો છે ને આજે દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ આપણે સૌએ સાથે મળી મનાવ્યો, ત્યારે આજે ગાંધીધામ નગરજનોને હું આજના દિવસે શુભકામનાઓ પાઠવું છું, અભિનંદન પણ આપું છું અને એક વિનંતી પણ કરું છું કે યોગ એ આપણા સ્વાસ્થ્ય માટે છે, યોગ એ આપણે નિરોગી રહીએ એના માટે છે. ત્યારે ફક્ત એક દિવસ માટે નહીં, પરંતુ આપણે દરરોજ યોગ કરતા રહીએ, નિરોગી રહીએ અને આપણે આપણા સમાજમાં સારા કાર્ય કરતા રહીએ એવી શુભકામના. જય હિન્દ.
ગાંધીધામ ખાતે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે.
આજે દસવા આંતરરાષ્ટ્રીય યોગ દિવસના અનુસંધાને ગાંધીધામ ખાતે અહીંયા જે ઓસ્લો ફ્લાયઓવર છે, અહીંયા નગરપાલિકા, લોકલ વહીવટીતંત્ર અને જિલ્લા પોલીસના સહયોગથી જે છે આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે, જેમાં ખૂબ સારી સંખ્યામાં અહીંયાના માનનીય ધારાસભ્યશ્રી અને એની સાથે સાથે યોગના અલગ અલગ સંસ્થાઓ સાથે જોડાયેલા લોકો, સ્વયંસેવી સંગઠનના લોકો તથા સ્કૂલના બાળકોને અને જનરલ પબ્લિક સારી રીતે પાર્ટિસિપેટ કર્યું છે. અને ખાસ કરીને જે યોગ દિવસનું જે મહત્ત્વ છે અને એમને જે ઉદ્દેશ્ય છે, લોકો સ્વસ્થ રહે અને નિરોગ રહે, આ પ્રવૃત્તિ સાથે આજે જે છે યોગ દિવસની ઉજવણી કરવામાં આવી છે.